ખેરાલુ ઉત્તર વિભાગ કેળવણી મંડળ સંચાલિત નર્સિંગ કોલેજની સફળતા. ખેરાલુ કોલેજ કેમ્પસમાં નર્સિંગ કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ છે. વહેલા તે પહેલાંના ધોરણે પ્રવેશ આપવામાં આવી રહ્યો હોય તેવું પ્રિન્સિપાલે જણાવ્યું. એડમિશન માટે ૭૦૧૪૬૧૧૨૧૮ અને ૭૮૭૪૮૩૨૪૩ બે નંબરો પર સંપૂર્ણ માહિતી મેળવી શકાય છે. પ્રમુખ માનસી દેસાઈ મોટાના અધ્યક્ષસ્થાને ઉપપ્રમુખ ઘેમરભાઈ ચૌધરી પટેલ અને ઉપપ્રમુખ અશોકભાઈ દેસાઈ બાપુ, મંત્રી ઘેમરભાઈ ચૌધરી મહિયલની ટીમ સતત દેખરેખ કરી રહી છે. ડૉક્ટર જેટીડીજી અને એનએમ નર્સિંગ અને બીએસસી નર્સિંગ કોલેજ ખેરાલુના પ્રિન્સિપાલ ડૉક્ટર અમિત ગુપ્તાએ સુંદર સ્ટાફ સાથે કરી રહ્યા છે મહેનત. ખેરાલુમાં બંને વિભાગમાં 30 સીટો સાથે આ વખતે પ્રથમ બેચ. ખેરાલુ કોલેજ કેમ્પસમાં બીજા માળે નર્સિંગ કોલેજમાં અતિ આધુનિક લેબ સાથે મટીરિયલ્સથી વિદ્યાર્થીઓને અપાય છે થિયરી અને પ્રેક્ટિકલ માર્ગદર્શન. ખેરાલુ નર્સિંગ કોલેજમાં ક્વોલિફાઈડ સ્ટાફ દ્વારા શિક્ષણનું કામકાજ કરાઈ રહ્યું હોવાની વિગતો પ્રિન્સિપાલ ડૉક્ટર અમિત ગુપ્તાએ આપી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
શું કહેશો ગુપ્તા સાહેબ, આપની કોલેજમાં એડમિશન પ્રક્રિયા બાબતે?
ખેરાલુ તાલુકા ઉત્તર વિભાગ કેળવણી મંડળ દ્વારા સંચાલિત doctor Jasubhai, doctor Taraben and doctor Dineshbhai GNM nursing school અને બીએસસી નર્સિંગ કોલેજ આ ખેરાલુ તાલુકામાં સંચાલિત છે. એમાં જીએનએમ કોર્સ પણ છે અને બીએસસી કોર્સ પણ છે. જીએનએમમાં પણ 30 સીટ છે અને બીએસસી નર્સિંગમાં પણ 30 સીટ છે. આ વર્ષ અમારી પહેલી બેચ 2022માં કોલેજ ચાલુ થયો હતો, તો આ વર્ષ પહેલી બેચ બહાર પડી જવાની છે. દરેક વર્ષ અમારા રિઝલ્ટ પરિણામ 100% રહ્યા છે ને સ્ટુડન્ટના સારા માર્ક્સ આવ્યા છે યુનિવર્સિટીમાં ને કાઉન્સિલ જીએનએમ નર્સિંગ કાઉન્સિલમાં પણ. તો આ વર્ષ માટે 25-26 વર્ષ માટે એડમિશન પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે ના એના માટે જો તમારે એડમિશન લેવાનું હોય ને કોલેજ વિઝિટ કરવાનું હોય તો ફરજિયાત મુલાકાત લો ને કોલેજ આવીને જુઓ એકવાર.